નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી. નેત્રંગ પંથકમાં ચૈતર વસાવાની સભામાં જનસેલાબ ઉમટ્યો. કરમાલીના બળાત્કારી મૌલવી લગ્ને લગ્ને કુંવારો, ચાર પત્નીઓનો હતો પતિ. સુરતમાં ચોથી પત્નીએ મહિલા પોલીસમાં નોંધાવી હતી ફરિયાદ. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિવિધ વોર્ડના નવા વર્ષ સ્નેહ સંમેલનનું આયોજન. ભરૂચના સંકટ મોચન હનુમાન મંદિરના પટાંગણમાં કાર્યક્રમ યોજાયો. ઝઘડિયા રાજપારડી ગામે તસ્કરોએ મકાનનું તાળું તોડી તસ્કરીને આપ્યો અંજામ. એક લાખ ત્રાણું હજારની મત્તા ઉપર હાથ ફેરો થતા ફરિયાદ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
નેત્રંગ પંથકમાં ચૈતર વસાવાની સભામાં જનસેલાબ ઉમટી પડ્યો હતો.
ત્યારે સાથીઓ, હમણાં આપણો બધાનો વિરોધ જોઈને, આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ બદલ્યો. બધા મંત્રીઓને બદલી કાઢ્યા. આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે, ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું? ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું? આવનારા દિવસોમાં સરકારને કહીએ છે, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બદલી દેવાના છે.
ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શરૂ થતાં જ વહેલી સવારે જ આદિવાસી સમાજના ભાઈ બહેનો ટોળે વળીને સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. નેત્રંગના ખુલ્લા મેદાનમાં આયોજિત આ કાર્યક્રમમાં હજારો લાખોની સંખ્યામાં લોકોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું અને ઉત્સાહ, ઉજવણી અને આદિવાસી સંસ્કૃતિનું અનોખું સંગમ જોવા મળ્યું હતું. રાજ્ય અને જિલ્લાના સ્તરના આગેવાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો. ખાસ કરીને ડેડિયાપાડાના ધારાસભ્ય ને આદિવાસી સમાજના લોકપ્રિય યુવા નેતા ચૈતર વસાવા સમગ્ર કાર્યક્રમમાં કેન્દ્ર સ્થાને રહ્યા હતા. તેમણે ભગવાન બિરસા મુંડાના વિચારો અને આદિવાસી સમાજ માટે કરેલા અવિસ્મરણીય સંઘર્ષની યાદ તાજી કરાવતા ભાવનાત્મક શબ્દોમાં સંબોધન કર્યું હતું. સાથે સાથે સમાજના યુવાનોમાં શિક્ષણ, સશક્તિકરણ અને સંસ્કૃતિ જાળવવા માટે એકતા અને પ્રગતિનો સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, લોકસભાના પૂર્વ ઉમેદવાર શેરખાન પઠાણ, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, વાલિયાના આગેવાન રજની વસાવા સહિત અનેક આગેવાનોની હાજરી રહી હતી. તમામે ભગવાન બિરસા મુંડાના જીવન સંદેશ અને આદિવાસી સમાજના હક અધિકાર માટેની તેમની લડતને યાદ કરતા સમાજને સશક્ત બનાવવા માટેના પોતાના વિચારો રજૂ કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજની લોકકલા તથા પરંપરાગત વેશભૂષા અને સાંસ્કૃતિક ઝાંખીઓ રજૂ થતા સમગ્ર મેદાનમાં લોકોત્સવ જેવું વાતાવરણ સર્જાઈ ગયું હતું. મહિલાઓ અને યુવાનોની વિશાળ હાજરીએ પણ સમાજમાં બિરસા મુંડાના પ્રેરણાદાયી વિચારોનો ઊંડો પ્રભાવ સાબિત કર્યો હતો. આ સમગ્ર આયોજનમાં માધ્યમથી આદિવાસી સમાજ બિરસા મુંડાના ત્યાગ, સંસ્કૃતિ અને પરંપરાઓને નવી પેઢી સુધી પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન ચૈતર વસાવા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જનસેલાબ એટલો મોટો હતો કે ડ્રોનની નજરે પણ મોટી સંખ્યામાં લોકોનું માનવ મહેરામણ જોવા મળ્યું હતું. નેત્રંગ પંથકમાં માત્ર ધારાસભ્યના યુવા નેતાના કાર્યક્રમમાં જન સેલાબ જોઈને લોકો પણ એક જ વાત, એક જ ચાલે, આદિવાસી ચાલેના વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
ભાજપના વડાપ્રધાનને આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આ આપણી તાકાત છે. અને જ્યારે પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તારમાં લઈને આવશે, જ્યારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત કરશે, કોરિડોરના નામે ગામડાઓને વિસ્થાપિત કરવાની વાત આવશે, માલસામોટ પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયાની મારી બહેનોને હેરાન કરવાની વાત આવશે, તે દિવસે પણ આવો ઘોડાપુર આપણે પહોંચવાનું છે.
તે દિવસે પણ ઘોડાપુર થઈને આપણે પહોંચવાનું છે. ત્યારે મારા સાથીઓ, મારા વડીલો, મારા યુવાનો, બાળકો, સૌ તમે પોતાના વિસ્તારમાંથી પોતાના રોટલા ખાઈને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો. ત્યારે આજ તમારો ભાવ, આજ તમારી તમારા અમારા પ્રત્યેનો પ્રેમ, આજ તમારો સહકાર અમારી તાકાત છે. આજે અનંતભાઈ અને હું જ્યારે આવડી મોટી સરકાર સામે લડતા હોય, આ સરકાર પર પોલીસ છે, આર્મી છે, એમના કલેક્ટર છે, એમના એસપી છે, એમની કોર્ટો છે, એમનું તંત્ર છે, યંત્ર છે, મંત્ર છે, પણ અમારી સાથે અમારી જનતા છે. એ લોકો અમને ક્યારે કાઢી નહીં શકે. સાથીઓ, કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ, એ ભાજપની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશબંધી છે અને હું રાજપીપળા રેમ છું, ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓને ભાજપના નેતાઓ કહે છે કે આને નર્મદામાંથી પણ બહાર કાઢો. ત્યારે નેતાઓને હું કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો, તમે મને નર્મદામાંથી બહાર કાઢશો, અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના. અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી કોઈની તાકાત નથી કે અમને તેમાંથી બહાર કાઢી શકે. ત્યારે સાથીઓ, હમણાં આપણો બધાનો વિરોધ જોઈને, આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ બદલ્યું, બધા મંત્રીઓને બદલી કાઢ્યા. આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે, ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું? ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું? આવનારા દિવસોમાં સરકારને કહીએ છે, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બદલી દેવાના છે. બદલી દેશું ને આપણે? તૈયાર છો બધા? ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે.
કે ગુજરાતમાં બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવાય છે. અરે આ તો હજુ શરૂઆત છે. આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે. આપણે જળ જંગલ જમીન લૂંટવા વાળાને ખબર પડશે આ દેશનો માલિક આદિવાસી છે, આદિવાસી છે ને આદિવાસી છે. આપણું અનુકરણ કરતા થઈ ગયા, આપણા વિસ્તારની જંગલની ચોરી કરતા થઈ ગયા, આપણા વિસ્તારનું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા. પણ અમે બે જણા છે, કોઈના બાપને અમારા વિસ્તારમાં ઘૂસવા નહીં દેવો.
આ પૈસાથી લાવેલા, સરકારી તંત્રને ગોઠવીને લાવેલા, અહીંયા ગ્રામ સેવક, આંગણવાડી વર્કરો, આશા વર્કરો, તલાટી દ્વારા લાવેલા લોકો નથી. આ બિરસા મુંડાના વંશજ છે. આ બિરસા મુંડાજીના વંશજ છે. જાતે રોટલો ખાઈને આવેલા છે, કોઈના બાપના વેચાયેલા નથી. આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય, સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપના ચોર લોકો હોય, અમે કોઈથી ગભરાતા નથી. અમે કોઈના બાપની આગળ ઝૂક્યા નથી ને કોઈના બાપથી ગભરાતા પણ નથી.
કરમાલીના બળાત્કારી મૌલવી લગ્ને લગ્ને કુંવારો, ચાર પત્નીઓનો હતો પતિ, જુઓ આ અહેવાલમાં.
અંકલેશ્વર હાંસોટના કરમાલી ગામે હિન્દુ મહિલાને વિધિ કરવાના બહાને ઘેની પદાર્થવાળું પાણી પીવડાવી દુષ્કર્મ કર્યું હોવાના મામલે બળાત્કારી અજવદ બેમાતની પોલીસે દુષ્કર્મ, ધર્માંતરણ અને જાનથી મારી નાખવાની ધમકી બાબતે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. તપાસમાં અનેક મહિલાઓને ભોગ બનાવી હોવાનું સામે આવી શકે તેવી શક્યતાઓ વચ્ચે દસ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. આ રિમાન્ડ દરમિયાન મૌલવી અજવદ બેમાત લગ્ને લગ્ને કુંવારો હોવાનો ભાંડો ફૂટી શકે છે, કારણ કે આજ મૌલવીએ આવી જ રીતે સુરતની મુસ્લિમ મહિલાને નિકાહ કરવાના બહાને બે હજાર એકવીસમાં ફસાવી પત્ની તરીકે રાખી તેણીને એક વર્ષ બાદ બે હજાર બાવીસમાં મૌલવી થકી બે મહિનાનો ગર્ભ હોવાનું કહેતા મૌલવીએ કહ્યું હતું કે તારા પેટમાં રહેલું ગર્ભ મારું નથી, તેથી તું તેને પડાવી નાખ, તેમ કહી ગાળો ભાંડી મારઝૂડ કરી તેણીને પણ તરછોડી મૂકતા આખરે ચોથા નંબરની પત્નીએ ડોક્ટરની સલાહ મુજબ બે મહિનાનું ગર્ભ મિસિંગ કરાવી સુરત મહિલા પોલીસ મથકમાં મૌલવી અને તેના સાસરિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને તે કેસ પણ માંડવી કોર્ટમાં પણ ચાલી રહ્યો છે અને અમદાવાદમાં પણ એક કેસ ચાલી રહ્યો હોવાની માહિતી સપાટી ઉપર આવી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે મૌલવી પ્રથમ બે પત્ની અને ત્રીજી પત્ની કેનેડામાં રહે છે અને ચોથી પત્ની સાથે પણ દગો કરીને તેણીનું ગંભીર પ્રકારે શારીરિક શોષણ કરી તરછોડી મૂકી છે. જેથી મૌલવીના દસ દિવસના રિમાન્ડમાં અન્ય કેટલી મહિલાઓ મૌલવીના ઝાંસામાં આવીને ફસાય છે તે બહાર આવી શકે તેમ છે. પણ એક વાત નિશ્ચિત છે કે મૌલવી લગ્ને લગ્ને કુંવારો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ સામે આવી ગયું છે. મૌલવીએ સંખ્યાબંધ લોકોના નિકાહ પણ કરાવ્યા છે. નિકાહ રજિસ્ટ્રેશનનો ચોપડો તથા મૌલવીએ અત્યાર સુધીમાં કેટલા અને કયા કયા ધર્મના લોકોના નિકાહ કરાયા છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવે તો ધર્માંતરણનો મોટો વિસ્ફોટ થઈ શકે તેવી શક્યતાઓ વચ્ચે પોલીસ દસ દિવસના રિમાન્ડમાં શું બહાર લાવે છે તેના ઉપર સૌ કોઈની નજર મંડળાઈ રહી છે.
ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિવિધ વોર્ડના નવા વર્ષના સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ અને છ ના સ્નેહ મિલન સમારંભનું જૂની મામલતદાર કચેરી નજીક આવેલ સંકટ મોચન હનુમાન મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિબા યાદવ, ભરૂચ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના ભાજપના આગેવાનો જોડાયા હતા. આ પ્રસંગે કાર્યકર્તાઓએ નવા વર્ષની શુભકામના પાઠવવામાં આવી હતી અને સ્વદેશી અપનાવવા અંગે આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી. સાથે જ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએ મળેલ ભવ્ય વિજય બદલ પણ ઉજવણી કરવામાં આવી હતી.
આજે વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ અને છ, કુલ ચાર વોર્ડના કાર્યકર્તા, શુભેચ્છકો અને આગેવાનોનું આ સ્નેહ મિલન કાર્યક્રમ પ્રસિદ્ધ સંકટ મોચન હનુમાન મંદિરે વોર્ડ નંબર ચારમાં યોજાઈ રહ્યું છે. આપણે બધા જોઈ રહ્યા છે, મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો અને આમ નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આગામી દિવસોમાં જે સંદેશ છે, આત્મનિર્ભર સંકલ્પ અભિયાન, એ સંદેશો આજના કાર્યક્રમના માધ્યમથી કાર્યકર્તાઓ અને શુભેચ્છકો સાથે આપલે કરીશું.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ જિલ્લા બાર એસોસિએશન દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત તેમની પ્રતિમાને પુષ્પહાર કરી અર્પણ કરવામાં આવ્યા હતા. જન્મ જયંતિ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી તથા બિરસા મુંડાએ પણ આદિવાસી સમાજ અને દેશ માટે કરેલા મહાન કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં બાર એસોસિએશનના પ્રમુખ પદ્યુમલ સિંધા, બિરસા બિરસા બ્રિગેડના વિજય વસાવા સહિત હોદ્દેદારો અને સભ્યો, ધારાશાસ્ત્રીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા મહાન ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા તેમની પ્રતિમા પર ફૂલ અર્પણ કરી, કેક કાપી, એ એમની મહાન યાદોને વાગોળી એમને નત મસ્તકે નમન કરી એમને આજ રોજ એમની જન્મ જયંતિ ઉપર અમે બધા શુભકામના ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા આપીએ છીએ અને આ પ્રથા અમારી આજીવન અમે કાર્યરત રાખીશું તેવો નિર્ધાર કરીએ છીએ.
જય બિરસા, જય આદિવાસી, જય જોહાર. આજના પાવન પર્વ પર, એટલે કે ભગવાન બિરસા મુંડા, ભગવાન બિરસા આબા યાની કે પિતા, જેઓની એકસો પચાસમી જન્મ જયંતિ છે, જે અમારા ભરૂચ બાર તરફથી ઉજવવામાં આવે છે. અને આ બહુ અદ્ભુત કાર્ય છે, જે પહેલે પણ કરીએ અને ફરીવાર પણ કરી છે અને આગળ ભવિષ્યમાં કરશે એવી અમને બાર એસોસિએશન પર, ભરૂચ બાર પર આશા છે. અને આ ભગવાન બિરસા મુંડાએ અંગ્રેજો વખતે જે તે સાહુકારો સામે તથા અંગ્રેજો સામે જે પડકારો હતા તેની સામે સામનો કરેલો અને તે તરફ અમને જળ જંગલ જમીન અધિકારો હકોના અધિકારો અમને મળેલા છે, જેથી એ અમારા માટે ભગવાન છે અને એમના જે ચીધેલા માર્ગ પર હજુ પણ અમારે ચાલવું પડે એવી સ્થિતિ છે, કારણ કે અમારી પેઢીઓ ખપી ગઈ, અમારે પણ ખપવાનું છે, કદાચ આવતી પેઢી આ ફળ ચાખશે. એટલે સંઘર્ષ અત્યારે પણ જારી છે, જારી રહેશે અને ચાલતો રહેશે અને એમાં અમે અવશ્ય જીત મેળવીશું. જય બિરસા, જય આદિવાસી.
જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા અંકલેશ્વર ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરાયું હતું.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત જનજાતીય ગૌરવ દિવસે કૌશલ્ય વિકાસ મંત્રાલય ભારત સરકાર દ્વારા સ્થાપિત જનશિક્ષણ સંસ્થાન ભરૂચ શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ ટ્રસ્ટ અંકલેશ્વર દ્વારા જિલ્લા રોજગાર કચેરી ખાતે ભરૂચના સંકલનમાં અંકલેશ્વર વિસ્તારની બહેનોના યોગ્ય રોજગારી પ્રાપ્ત થાય તે હેતુથી મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિયામક ઝૈનુલ સૈયદે સ્વાગત પ્રવચન થકી સૌનું સ્વાગત કરી આ મેળાની રૂપરેખા રજૂ કરી હતી. જ્યારે જિલ્લા રોજગાર કચેરીના પ્લેસમેન્ટ ઓફિસર જિગ્નેશ રાણા દ્વારા સરકારશ્રીના સ્થાનિક બેરોજગાર યુવક યુવતીઓ માટે રોજગારીની તકો વિશે માહિતી પૂરી પાડી હતી. તો પ્રમુખ સ્થાનેથી રામકૃષ્ણ વિવેકાનંદ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર હરીશ શાહ દ્વારા આશીર્વચન સાથે બહેનોને વધુમાં વધુ સંખ્યામાં આ તકનો લાભ લેવા અનુરોધ કરાયો હતો. આ મેળામાં લગભગ સો જેટલી બહેનો હાજર રહી હતી, જેમાંથી આશરે પચીસ જેટલા બહેનો માટે નોકરી માટે શોર્ટલિસ્ટ થયા હતા. દહેજની એક કંપનીમાંથી પણ બિપિન તીરઘર તથા એમઆરએફ કંપનીના ભાવિક પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
ઝઘડિયા રાજપારડી ગામે તસ્કરોએ મકાનનું તાળું તોડી રૂપિયા એક પોઈન્ટ ત્રાણું લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે પાન પડીકીનો ધંધો કરતા એક રહીશના મકાનમાંથી તસ્કરો રૂપિયા એક લાખ ત્રાણું હજાર પાંચસોની કિંમતના સોના ચાંદીના દાગીના ઉઠાવી ગયા હતા. રાજપારડી પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર રાજપારડી ગામે નીલકંઠ સોસાયટીમાં રહેતા યોગેશચંદ્ર દોશી ગતરોજ ચૌદમીના રોજ સવારના છ વાગ્યાના અરસામાં જાગીને તેમની પત્નીને હું ચાલવા જઉં છું એમ કહીને ચાલવા નીકળ્યા હતા. આ દરમિયાન તેમણે ઘરની લોખંડની ગ્રીલને બહારથી તાળું માર્યું હતું. ત્યારબાદ પોણા સાત વાગ્યાના સમયે તેમના પત્ની જાગ્યા હતા અને ઘરના દરવાજાની ગ્રીલ ખોલીને જોતા જોઈને ત્યાં ગ્રીલ મારેલું તાળું પણ નીચે પડેલું હતું, નકુચો તૂટેલો હતો. તેમણે ઘરમાં જઈને જોતા તિજોરીની અંદર લોકર તૂટેલા હતા અને સોના ચાંદીના દાગીના પણ ગુમ હતા. તેઓએ તાત્કાલિક નજીકના પોલીસ મથકને જાણ કરતા પોલીસે તપાસ શરૂ કરી હતી અને એક લાખ ત્રાણું હજાર પાંચસોની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ ગઈ હતી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી. નેત્રંગ પંથકમાં ચૈતર વસાવાની સભામાં જનસેલાબ ઉમટ્યો. કરમાલીના બળાત્કારી મૌલવી લગ્ને લગ્ને કુંવારો, ચાર પત્નીઓનો હતો પતિ. સુરતમાં ચોથી પત્નીએ મહિલા પોલીસમાં નોંધાવી હતી ફરિયાદ. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિવિધ વોર્ડના નવા વર્ષ સ્નેહ સંમેલનનું આયોજન. ભરૂચના સંકટ મોચન હનુમાન મંદિરના પટાંગણમાં કાર્યક્રમ યોજાયો. ઝઘડિયા રાજપારડી ગામે તસ્કરોએ મકાનનું તાળું તોડી તસ્કરીને આપ્યો અંજામ. એક લાખ ત્રાણું હજારની મત્તા ઉપર હાથ ફેરો થતા ફરિયાદ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.